રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. તો ભાઈ બહુ લાંબા ટાઈમ પછી સ્વાગત છે તમારું પાછું નવા વિડીયોમાં. તો ભાઈ આપણે આ જસદણથી સાયણો લીધો છે, ભેગી ધાર દેવાતો જાય. તો ભાઈ આજે મુહૂર્ત કરવાનું છે, બરોબર છે. અને થોડોક ઘાર બહુ છે, થોડોક તો નહીં પણ ઘણો બધો છે, કેમ કે પાયડા પછી માથે વરસાદ થઈ ગયો હતો. અને જોઈ શકો હો, ટ્રેક્ટર કરતું જાય એટલો ગારો છે હજી. તો હાલો ભાઈ ચાલુ કરવાનું છે, ચાલુ કરી લઈએ પછી મળીએ કેવું રિઝલ્ટ છે, શું છે શું નહીં. તો ભાઈ વીડિયો ગમે તો લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો ભાઈ ચાલુ કરી પછી મળીએ. તો ભાઈ ચાલુ કરી દીધું હે અને જોઈ શકો હોવ તમે, હાવ લીલે લીલા ઘારમાં હે, લીલે લીલા પાથરા હે, ટ્રેક્ટર રાયડું દઈએ હાવ. ને ભાઈ તમે જોઈ શકો હોવ, કેમ કે અત્યારે આ ગારામાં ઉપાડેલું હે એટલે બહુ કંઈ ધૂળ તો નથી, પણ જોઈ શકો તમે બીબડી પણ અલગ થઈ જાય છે, કણ ને બીબડી. અને અહીંયા કમ્પ્લીટ માલ ચોખ્ખો આવે છે, કેમ કે ભાઈ અત્યારે માણસો બહુ છે નહીં, ઘટે છે માણસો, નહીંતર અહીંયા ખાલી બે માણસો હોય ને ભાઈ એટલે ડાયરેક્ટ પાછળ આ માંડવી એકદમ ચોખ્ખી કમ્પ્લીટ થતી આવે, તમે જોઈ શકો. તો ભાઈ તમે જોઈ શકો કેટલો લીલો છે, માનો ને કે હવે આનાથી લીલું હોય જ નહીં, જોઈ લ્યો, હાવ એટલે હાવ લીલું છે. ને ચાઇનાની વાત કરીએ ભાઈ તો ચાઇનાનું સારું એવું રિઝલ્ટ છે, વાંધો નથી. અહીંયા ભાઈ માંડવી ચોખ્ખી કરે જ્યાં આવે છે ત્યાં બે લોકો હોય, બે માણસો હોય એટલે કમ્પ્લીટ વાહા લગી ચોખ્ખી થતી જાય.
રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી ભાઈ. તો ભાઈ ઘણા લોકોનો સવાલ હતો કે ભાઈ તમે શું લ્યો કલાકનું ને, તો ભાઈ કલાકના આપણે હજાર રૂપિયા ભાવ છે. ને ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ ઓહો હજાર રૂપિયા થોડો હોય કંઈ ભાવ. તો ભાઈ જોઈ લ્યો, આ આવા લીલે લીલા ભાઈ કાઢવા પડે, જોઈ લ્યો તમે. હાવ આવા લીલે લીલા કાઢવા પડે. અને આ કટર પાછું આખું ચોખ્ખું કરવું પડ્યું હતું કાઢીને, ને અંદર હજી આખું ઘણું ભર્યું છે, એ હજી બધું ચોખ્ખું કરવાનું બાકી છે. હાલો ભાઈ ચોખ્ખું કરીને ફિટ કરી દઈ. તો હાલો ભાઈ બપોરા કરી લીધા છે અને અટાણે દોઢ થવા આવ્યો છે. બધું હકેલી લીધું, બધું ફિટ કરી લીધું ને જોયું હોય છે આ આપણે ધાર દેવાનો ચાયણો આ વખતે ફિટ કર્યો છે ને સારું એવું રિઝલ્ટ પણ છે, વાંધો નથી. તો હાલો ભાઈ હવે નીકળીએ. હાલો પણ મળીએ વાડીએ જઈને સીધા. ભાઈ ચાલુ કરી દીધું હે ને જોઈ શકો તમે ચાઇનાનું રિઝલ્ટ. અહીંયા પીપળીને બધું નીકળતું જાય ને ધૂળ તો આવતી નથી. અને જોઈ શકો તમે પણ પણ નોર્મલ છે, એકદમ ચોખ્ખી. તો ભાઈ કામ સારું લાગ્યું હોય ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે કંઈક ભાઈ થોડુંક ફૂંકાઈ ગયા લાવ્યું છે, બાકી કાલે તો હાવ લીલું ગદમ હતું. જોકે અત્યારે તો કે થોડુંક છે તો ખરું જ, પણ વાંધો નથી, નડે એમ નથી. પાથરા ને પાથરા જાય હો.